હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા એક લોંગ વિડીયોની અંદર સ્વાગત છે. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, તો બધાને જય શ્રી રામ. મિત્રો, તમે વિચાર કરતા છો કે એટલા દિવસથી લોંગ વિડીયો ને આવતો, કઈ શોર્ટ વિડીયો ને આવતો, શું છે? હું હું વાત કરું મિત્રો, બહુ દુઃખની વાત છે. એ વાત જવા જો, મુદ્દાની વાત કરું ને, આજે હે ભાઈ દેવ દિવાળી. દેવ દિવાળી છે ને મિત્રો, તુલસી લગ્ન છે, એટલે વિડીયો એન્ડ સુધી જોજો ને પહેલી વાર જો આ મોટું ચેનલ ઉપર જોતા હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરી દેજો. ને આજે મેં બનાવેલી છે રંગોળી, તુલસી માની રંગોળી બનાવેલી છે. તો ચલો હું તમને દેખાડું. મહાદેવના દર્શન કરવા જવાનું છે ભાઈ, ઘણું મોડું થઈ ગયું મહાદેવના દર્શન કરવા જવાનું. તો ચલો કન્ટિન્યુ. આ ટાઈપની કંઈક રંગોળી છે ને, તમે વિચાર કરતા હોય પાંદડામાં કેમ એવો કલર, એવું નહોતું મિત્રો, લીલો કલર ઓછો હતો, ઘટી ગયો હતો. મિત્રો કમેન્ટ કરી નાખજો કેવી લાગે રંગોળી. તો ચલો હવે મહાદેવના દર્શન કરી. મિત્રો મહાદેવના દર્શન કરી લીધા તો હવે નીકળી ઘર સાઈડ મિત કાકાના. મિત્રો મિત કાકાની ઘરેલી એવો ને વસાળે કાળભૈરવ દાદાના દર્શન કરવા એવો, કેમ કે મારા લોંગ વિડીયો ને મિની બ્લોગ જોતા છે એને ખબર જ હશે. તો જય કાળભૈરવ દાદા. કાળભૈરવ દાદાને દર્શન કરી લીધા અને હવે નીકળી ઘર સાઈડ, કેમ કે નાસ્તો બાસ્તો કરવો જોઈએ સવારથી નાસ્તામાં દસ વાગી જાય, કેમ કે મહાદેવે એટલી ટ્રાફિક હતી ને કે વાત જવા જો. મિત્રો આ દેવ દિવાળી છે ને તેને સુરસુરિયા કરવા છે, ફટાકડા ફોડવા, એટલે રિહાઈ ગયો. એ મિત્રો બે જો નાસ્તો કરવા, બટેટાનું શાક, રોટલો, રોટલી ને આ શું છે, હળદર છે, હળદર. નાસ્તો બાસ્તો કરી લીધો અને હવે જવું હે ગામમાં. એસી હજારના બૂટ પહેરી લીધા, થોડુંક વધી નહીં ગયું એવું ના લાગતું. તો ચલો કન્ટિન્યુ. પહોંચી ગયો મિત કાકાની ઘરે. કેમ થોડુંક કામ હતું, દુકાને જતો પણ થોડુંક કામ આવી ગયું એટલે મિત કાકાની ઘરે આવ્યો. સંજુ કાકા તો ફ્રી ફાયર મેં એને ડાઉન કરી નાખ્યો. તો મિત કાકા અહીંયા હોવાની ખોટા ખોટી એક્ટિંગ જ કરશે. જો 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 રોવે છે હે, હું રોવે છે, હું છું મિત કાકા? એટલે હું લેવો રોવો એલા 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 હું લેવો રોવો મિત કાકા? એ તો કહો. મિત કાકા અત્યાર સુધી ફ્રી ફાયર રમતા હતા પણ ચાર્જિંગ ફોનમાં ખાલી થઈ ગયું એટલે મેક દીધો ફોન. ને મિત કાકા પાછા અંતર સાટે, એક તો ને બે દીએ નાઈને પાછા અંતર સાટવાના દીકરા થાય. તો અંતર કેમ પણ નાનું એવું હે. મિત્રો મેં આ વિડીયો ઉતાર્યો ને બે દીએ નાઈ તો મિત કાકાને ખોટું લાગી ગયું. જો મિત કાકા, હાલો હાલો કટકો કાઢ નાખી બસ. અત્યારમાં વાગી રહ્યા છે દસ ને ઓગણચાલીસ. મિત કાકાને ભાઈ ઊંઘ આવે છે. મિત કાકા થઈ ગયો પ્રેન્ક, કેમ કે રોતા નહોતા, મસ્તી કરતા હતા, મસ્તી. કેમ મિત કાકા? હજી દાદા. મિત્રો અત્યારમાં વાગી રહ્યા છે ચાર ને હમણાં નીકળશે ઠાકર ભગવાનની જાન. તો હાલો જઈએ આપણે ના. હું ને દર્શન અહીંયા બેસી જશે ને પાછો હવે ટૂંક જ સમયમાં જાન આવવાની છે. કે અહીંયા તો હાટા બાટા લાવવા મળ્યા.
એ અહીંયા આવજો ઉપર આમ. એ ઉપર.